ગુજરાતના અગ્રણી રિયલ એસ્ટેટ ડેવલપર સર્વત્ર ગ્રુપે તેના સાત લેન્ડમાર્ક પ્રોજેક્ટ્સની વિશિષ્ટ રજૂઆત સાથે પ્રકૃતિ કેન્દ્રિત જીવનશૈલી માટેની તેની કટિબદ્ધતાના તેર વર્ષની ઉજવણી કરી હતી કંપની દ્વારા બાર અને તેર એપ્રિલના રોજ આયોજિત બે દિવસીય એક્ઝિબિશનમાં પ્રમુખ રોકાણકારો અને ચેનલ પાર્ટનર્સ એકત્રિત થયા હતા જેમની સમક્ષ સર્વત્રના ઝડપથી વિકસતા પોર્ટફોલિયોની ઝલક રજૂ કરવામાં આવી હતી આ કાર્યક્રમમાં વિચારશીલ ડિઝાઇન સાથે પ્રકૃતિને સમાવિષ્ટ કરવાના ગ્રુપના મૂળભૂત ઉદ્દેશ્યને દર્શાવાયો હતો તથા વૈભવી જીવનશૈલી સાથે સભાન જીવનને પ્રોત્સાહન આપવા માટે પ્રોજેક્ટ વિકસિત કરવાની તેની કટિબદ્ધતાએ વધુ મજબૂત કરી હતી આ એક્ઝિબિશનમાં પ્રીમિયર ફાર્મハウス લાઈફસ્ટાઈલ વિલા અને વિકાસની જબરદસ્ત સંભાવના ધરાવતા કોરિડોર પાસે વ્યૂહાત્મક રોકાણ સહિત વિવિધ ડેવલપમેન્ટ પ્રોજેક્ટ પ્રદર્શિત કરાયા હતા અમે લોકોએ સક્સેસફુલી તેર વર્ષ એઝ અ સર્વત્ર ગ્રુપ કમ્પ્લીટ કરેલા છે તો આ તેર વર્ષમાં અમારી જે જર્ની રહી જે લોકો એમને સપોર્ટ કરેલો છે અમારા ચેનલ પાર્ટનર અમારા એક્ઝિસ્ટિંગ ક્લાયન્ટ એ લોકોને એક થેન્ક યુ કહેવા માટે આ ઇવેન્ટ અમે ઓર્ગેનાઇઝ કર્યો છે જ્યાં એક જ રૂફમાં અમારા જેટલા પણ પ્રોજેક્ટ ચાલે છે એ બધા જ પ્રોજેક્ટની ડિટેલ અમે બધાને આ પ્રોવાઈડ કરી શકીએ એને સેમ ટાઈમે કારણ કે અમારા પ્રોજેક્ટ તમે જોશો તો અમદાવાદના સરાઉન્ડિંગમાં આવેલા છે ત્રીસ કિલોમીટર ચાલીસ કિલોમીટર પચાસ કિલોમીટર તો એ લોકો રેગ્યુલરલી જઈ ના શકે એ પ્રોજેક્ટને ચેક કરવા કે એનું ડેવલપમેન્ટ શું ચાલી રહ્યું છે એ ડેવલપમેન્ટ અહીંયા એમને થ્રુ પ્રેઝન્ટેશન અમે એમ બતાવી શકીએ એમને સેટિસફાઈડ કરી શકીએ એના માટે આ પ્રોગ્રામ આ ઇવેન્ટ અમે ઓર્ગેનાઇઝ કરેલું છે અને એની સાથે સાથે જ અમે બીજો એક નવો પ્રોજેક્ટ જે અમારો સાનંદ વિરમગામ રોડ ઉપર સચાનાની પાસે પ્રોવિન્સ કરીને લોન્ચ કરી રહ્યા છીએ એનું પણ થોડું અહીંયા એનું માર્કેટિંગ કરવા માટે ઓર્ગેનાઇઝ કરેલું છે માનવ મહેતા દિવ્યાંગ ન્યૂઝ અમદાવાદ